નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
જંબુસર શહેરમાં ઠેર ઠેર અગ્યાસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર ભારતભરમાં અગ્યાસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસર શહેર તેમજ આજુબાજુના ગામોમાં, સરકારી કચેરીઓમાં, સ્કૂલોમાં, પંચાયતોમાં દેશભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. જંબુસર શહેરમાં નાયબ અધિક્ષક સાહેબ શ્રીની કચેરી ખાતે પોલીસ અધિકારી તેમજ પોલીસ સ્ટાફ તેમજ વકીલ મંડળના હોદ્દેદારો, વેપારી મંડળના આગેવાનો તેમજ વરિષ્ઠ આગેવાનો, જાહેર જનતા દ્વારા ધ્વજવંદન કરી સલામી આપી હતી. તેમજ નવયુગ વિદ્યાલય ખાતે દીપ પ્રાગટ્ય કરી ધ્વજવંદન કરવામાં આવ્યું. તેમજ નવયુગ વિનય કન્યા વિદ્યાલયના આચાર્ય શ્રી ધર્મેન્દ્ર શ્રી પરમાર દ્વારા ધ્વજવંદન કરી વંદે માતરમ, ભારત માતા કી જય રાષ્ટ્રપ્રેમી નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી અગ્યાસીમાં સ્વતંત્રતા દિવસની હર્ષ તેમજ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. Reporter D N Vaghela, Amod Tufan news, Jambusar.